આમોદમાંથી પસાર થતો નેશનલ હાઇવે નંબર ચોસઠ હાલ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યો છે રસ્તાની દયનીય હાલતના કારણે વાહન ચાલકો તેમજ સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે ખાસ કરીને રોડ પર ઉડતી ધૂળ અને ખાડાઓના કારણે રોજિંદા આવાગમનમાં ભારે પરેશાની સર્જાઈ છે સ્થાનિકોનું કહેવું છે કે જો નિયમિત રીતે રસ્તા પર પાણીનો છંટકાવ કરવામાં આવે તો ઉડતી ધૂળથી થોડી રાહત મળી શકે પરંતુ તંત્ર દ્વારા આ બાબતે સતત અવગણના કરવામાં આવી રહી છે છે પરિણામે લોકોમાં તંત્ર વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે આશ્ચર્યની વાત એ છે કે તાજેતરમાં મંત્રીના આગમન પૂર્વે માત્ર દેખાવ પૂરતા રસ્તા પર તાત્કાલિક પાણીના ટેન્કરો દ્વારા છંટકાવ કરવામાં આવ્યો હતો જેને લઈને લોકોમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે જો ખાસ પ્રસંગે પાણીનો છંટકાવ થઈ શકે છે તો રોજિંદા વાહનચાલકો અને નાગરિકોની સુવિધા માટે કેમ નહીં લોકો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે નેશનલ હાઇવે નંબર ચોસઠ પર નિયમિત પાણીનો છંટકાવ તેમજ રસ્તાની તાત્કાલિક મરામત કરવામાં આવે જેથી વાહનચાલકોને સલામત અને સુગમ મુસાફરી મળી શકે મારું નામ છે એમ પંડ્યા વ્યસન મુક્તિ અભિયાન રાજ્ય કર્મચારી હું પ્રમુખ છું અને ટ્રસ્ટી પણ છું અત્યારે અંદર આવેલો છું અને અહિયાં એટલી બધી ધૂળ ઉડે છે એટલો બધો ભંગાર રોડ થઈ ગયેલો છે જયારે કોઈ રાજકીય નેતા આવતા હોય ને તો રાતો રાત ટેન્કરો ક્યાં ક્યાં પાણી દે છે આમ જનતા કેટલી ધૂર થાય છે એ કોઈને ખબર નહીં પડતી રાજકીય નેતાઓ તો ખબર છે કે ભાઈ રોડ બોર્ડ સારો બની ગયો છે માટે રાજ્ય નેતાઓને મારી એક અપીલ છે અને વિનંતી છે કે તમે તાત્કાલિક જ અહીંયા આ સમયે પાણીનો છંટકાવ કરવો જોઈએ આમ જનતાને ઘણી મુશ્કેલી પડી રહી છે આ રોડ ઘણો બરાબર ખરાબના ખરાબ હાલતમાં થઈ ગયો છે ગુજરાતનો નંબર વન આપવા જેવો છે ખરાબની હાલતમાં આર એનબી એ જેટલો ખર્ચો કરે છે એનું બિલ મૂકવું જોઈએ કેટલું પાણી છંટકાવ કરે છે તેનું બિલ મૂકવું જોઈએ તમે બિલો મૂકો છો માટે મારી એક વિનંતી છે આરએનબી અને નગરપાલિકાને પણ મારી ચેતવણી છે કે તમે પણ આ તમારી હદની અંદર આવે છે આ પાણીનો સંકલ્પ તમારે કરવો જોઈએ એવી જોગવાઈ છે અને રાજકીય નેતાઓને પણ મારી અપીલ છે કે તમે આરએનબી ને અને નગરપાલિકાને સૂચના આપો કે પાણીનો છંટકાવ કરે આ સર્વિસ રોડ બે વર્ષથી એટલું બધું બેકાર છે કે બાઇક જવા માટે બી મુશ્કેલીથી નીકળવું પડે છે કે કંઈક ગટરમાં પડે કોઈનો હાથક ભાંગી જાય એવું અહીંની જે સ્થાનિક લોકો માટે બી બહુ પ્રોબ્લેમ છે અને આ લોકો આ વાત પર કોઈ નગરપાલિકાવાળા ધ્યાનમાં લેતા નથી હવે એની ઉપર કોઈ એક્શન લો તો સારી વાત